નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. આજ રોજ સુરત ખાતે માં લીલા ફાઉન્ડેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. માં લીલા ફાઉન્ડેશન મીનાક્ષીબેન એમના માતા પિતાના નામથી શરૂઆત કરી. આ ફાઉન્ડેશન છેલ્લા 15 વર્ષથી આદિવાસી વિસ્તારમાં કામ કરી અનેક ઘરમાં રોશની લાવવામાં કામ કર્યું છે. માં લીલા ફાઉન્ડેશન છેલ્લા 3 વર્ષથી બનાસકાંઠાના છેવાડાના ગામડાઓ સુધી બાળકો, બહેનો માટે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે. Sanitary pad, period good touch તેમજ સોશિયલ મીડિયા અવેરનેસ, લવ જેહાદ, જાતીય સતામણી, સ્ટ્રેસબરી રિલેટેડ મદદ કરવા સદા અગ્રેસર રહે છે. આ જ રીતે આજે સુરત ખાતે સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં વ્યસન મુક્તિ જેવા મુદ્દા ઉપરની ગંભીરતાથી લઈ ફાઉન્ડેશન કામ કરી રહ્યું છે. ધોરણ 12 પછીની કોઈ પણ દીકરીએ ઘર બેઠા આગળ કોલેજ ભણવાની ઈચ્છાઓ ધરાવતા વિદ્યાર્થીઓને પણ પાલનપુર ખાતે રહેવાની સગવડતા ફાઉન્ડેશન કરી આપી છે. નવસારીથી આહવા, ડાંગ, કપરવાડા, ધરમપુર સરકારી શાળામાં આશ્રમમાં દીકરીઓની માટે કામ કરવાનું અને ધર્મ પરિવર્તન માટે આદિવાસી દીકરીઓને જાગૃત કરી અને ધર્મ માટેનું કામ કરે છે. વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે, જેથી આદિવાસી દીકરીઓ ધર્મ પરિવર્તનથી બચી શકે, જાગૃતિ લાવવાનું કામ કરવામાં આવ્યું છે. મા લીલા ફાઉન્ડેશન દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠામાં મહિલાઓ ઉદ્યોગને લઈને કઈ રીતે શરૂ કરવાનું, બહેનો જાતે જ પગ ઉપર ઊભા થાય તે માટે આવનારા સમયમાં સંગઠન દ્વારા પ્રયાસ કરવામાં આવશે, જેથી કરીને ગામડાની બહેનો પણ હાથે જ ગૃહ ઉદ્યોગ જેવું કામ કરી અને પોતાનું જીવન પસાર કરી શકે અને પરિવર્તનને આર્થિક રીતે મદદરૂપ થઈ શકે, પરિવારને ખુશહાલ કરી શકે. mahatez7 જય બગિયા.
રહ્યો છે, મારે આગળ શું કરવું? તો જ્યારે વિચાર શૂન્ય થઈ જાય તો અહીંયા આગળ જ પોલીસ સ્ટેશન છે. તમને અમારા ટીમ મેમ્બર્સ એટલે અમારા સભ્યો જે કર્મચારીગણ છે એ પણ તમને એટલો જ સપોર્ટ કરશે. ક્યાંય પણ તમને લાગે કે અહીંયા આગળ હવે અટકી ગયા, તો મહેરબાની કરીને જીવનનો અંત લાવવાનો એ બધા વિચાર કરવા કરતાં આના કરતાં આગળ શું, ઈશ્વરે હવે મારા નસીબમાં નવું શું લખ્યું છે, શા માટે અહીંયા આગળ પોઈન્ટ આવ્યો, હવે નવું શું છે? એક વસ્તુ યાદ રાખો કે જ્યાં સુધી તમારા શ્વાસ ચાલુ છે ત્યાં સુધી ઈશ્વરે તો બીકે ન્યૂઝના રિપોર્ટર પરેશભાઈ તથા અત્રે ઉપસ્થિત સર્વે મહિલાગણો તથા બાળ ગોપાલો, અહીંયા આગળ મને સ્ટેજ આપવા બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બરોબર હે, ક્યારેય નહીં. હું આજ તમારી સામે ઊભો, કારણ કે બે ચોપડી ભણ્યો એટલે હું તમારી સામે ઊભો. આજ રાજકીય રીતે મને કને કને મહત્વ દેવામાં આવે, કારણ કે બે ચોપડી ભણ્યો, બે શબ્દ મને આવડે બોલતો. બરોબર હે? ફરીથી યાદ અપાવો, ચાકુ.